નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલાના ધારાસભ્ય દ્વારા પવિત્ર શ્રાવણ માસના દિવસોમાં સિનિયર સિટીઝનોને તીર્થયાત્રા કરાવવામાં આવી છે. ગીર સોમનાથના તાલાલાના ધારાસભ્ય દ્વારા સિનિયર સિટીઝનોને તીર્થયાત્રા કરાવવામાં આવી છે, જેમાં ધારાસભ્ય પોતાના સ્વખર્ચે સોમનાથથી દ્વારકા યાત્રા કરાવી રહ્યા છે. તાલાલા અને સુત્રાપાડામાંથી પાંચ હજાર જેટલા સિનિયર સિટીઝનોએ યાત્રા કરી છે. આ યાત્રામાં ખુદ ધારાસભ્ય ભગવાનભાઈ બારડ ચાર દિવસ ખડે પગે રહ્યા છે, તો અંતે યાત્રાળુને ભોજન કરાવી, બીડીનો છોડ આપી, મોમેન્ટ આપી વિદાય આપવામાં આવે છે. આ કાર્યમાં છસો જેટલા સ્વયંસેવકો જોડાયા હતા. ભગવાનભાઈનું સરાહનીય કાર્યને સૌ કોઈએ બિરદાવ્યા છે.
આમ તો પચીસ, છવ્વીસ, સિત્યાવીસ અને અઠ્યાવીસ આ છે છેલ્લો દિવસ. એમ ચાર દિવસની યાત્રા હતી. પહેલા રાઉન્ડની અંદર તાલાળા તાલુકો હતો અને એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ જ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા હતા. એવી જ રીતે સુત્રાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સિત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ કરી અને અમે દ્વારકા, માધુપુર, દ્વારકા, ઉછળી આ રીતનો અમારો સિત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આહિર સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમના ઘરે પહોંચી જશે. અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનું અમે પાર પાડી ગયા છે એમાં મારા યુવાનો, મારા સ્વયંસેવકો અને જે આગેવાનોની ટીમ હતી એની પણ જે એમને જવાબદારી સોંપી હતી એમના કારણે આની અંદર અમે સફળતા પ્રાપ્ત કરી ગયા છે. હું ખાલી નિમિત્ત બન્યો છું આને, પણ યાત્રિકો પણ જોડાણા એટલી મોટી સંખ્યામાં અને આજે હું તમને કહું ત્રણ સાડા ત્રણ હજાર લોકોને એક સાથે ટ્રાવેલિંગમાં લઈને નીકળવું એટલે બહુ ચિંતાનો વિષય હોય છે. પણ દ્વારકાધીશની મહેરબાનીથી, સોમનાથ દાદાની મહેરબાનીથી એક પણ યાત્રીને કોઈ જાતની મુશ્કેલી નથી પડી, કોઈ માણસને નહીં, કોઈ ઉલટી નથી કરી, કોઈને તાવ નથી આવ્યો. એટલે યાત્રા સફળતાપૂર્વક પાર પડી છે. દ્વારકાધીશની કૃપા હોય તો શક્ય છે, એમની પ્રેરણા હોય તો જ આ કાર્ય થાય, એમનો આદેશ હોય તો જ હું કરી શકું અને આ કાર્યને જે સફળતા મળી છે તમામ લોકોના સહયોગથી મળી છે.
આપણે એક જણાવ્યું આગળ કે જ્ઞાતિવાદીના.
વાડા તોડીને એક થાવ, એ શું કહેશો?
વાસુદેવ કુટુંબકમ, આ દેશના વડાપ્રધાનનું પણ સૂત્ર છે કે એક થાવ, બધાને જોડો, રાજ્ય જોડો, દેશ જોડો અને વિશ્વના તમામ દેશોને જોડો. એ કાર્ય જે નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, એમણે જે આ સૂત્ર આપ્યું છે, એ સૂત્રને સાર્થક કરવા માટે મેં મારા વિસ્તારમાંથી એની શુભ શરૂઆત કરી છે. અને મને આનંદ છે એ વાતનો કે એક જ પંગતમાં, એક જ લાઈનમાં, એક જ રૂમમાં કોઈ વાળા ભેદ સિવાય બધા સાથે રહીને ચાર દિવસ જે આનંદ કર્યો છે ને, એ જ એક કુટુંબની ભાવના ઊભી કરે છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.